Soyla ગામે પ્રજાતિ યુવા સંગઠન ગુજરાત દ્વારા રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી. પ્રજાતિ સમાજ યુવા સંગઠન ગુજરાત હેઠળ સાણંદ તાલુકાના સોયલા ગામ ખાતે શ્રી સ્વામીવિવેકાનંદજી જન્મજયંતિ નિમિત્તે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનને હસ્તે પુષ્પ અર્પણ કરીને દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ તથા નાની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલ એવં મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું, કે જેમાં કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને અલ્પેશભાઈ પ્રજાપતિ સાણંદ, સહ અધ્યક્ષ સ્થાને મનુભાઈ પ્રજાપતિ ગોરજના નેજા હેઠળ આ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવેલ, કે જેમાં સંગઠન સ્થાપક મિતેશભાઈ પ્રજાપતિ, અમદાવાદ જિલ્લા પ્રમુખ જેડીભાઈ પ્રજાપતિ, સાણંદ તાલુકા પ્રમુખ રતિલાલ પ્રજાપતિ તથા દિલીપભાઈ જીતુભાઈ અમદાવાદ, કારોબારી સભ્ય પ્રવીણભાઈ પ્રજાપતિ, સોયલા ગામ સરપંચ વતી કિરણભાઈ વાઘેલા તથા સંગઠન હોદ્દેદારો સહિત સાણંદ તાલુકા પ્રજાપતિ સમાજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમમાં નાની બાળાઓ દ્વારા સ્વામી વિવેકાનંદજી વેશભૂષા અને જીવન ચરિત્ર રજૂ કરેલ તથા ઉપસ્થિત મહેમાન દ્વારા કાર્યક્રમ અનુરૂપ સંબોધન કરવામાં આવેલ. પૂરા કાર્યક્રમને સફળ બનાવવામાં રતિલાલ પ્રજાપતિ તથા પ્રવીણભાઈ પ્રજાપતિ તથા પૂરી ટીમ દ્વારા જહેમત ઉઠાવેલ. રિપોર્ટર ગુલાબ બૌદ્ધ, એસજે ન્યૂઝ, સાણંદ.